નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાના ડબકા ગામે ભર ઉનાળે પીવાના પાણીનો કકળાટ. અનેક રજૂઆત કરવા છતાં એક મહિનાથી પાણી ન મળતા રહીશો પાણી વિના વલખા મારી રહ્યા છે. 42થી 45 ડિગ્રીની કાળઝાળ ગરમીમાં ડબકા ગામમાં પાણીનો કકળાટ ચાલી રહ્યો છે. સ્થાનિક મહિલાઓએ એક બેડા માટે 2થી 3 કિલોમીટર ચાલીને જવું પડે છે અને મહિલાઓને પાણી માટે ભારે રઝળપાટ કરવો પડી રહ્યો છે. એક તો કાળઝાળ ગરમી હોય અને તેમાં પણ પાણી ન મળે અને પાણીના એક એક બૂંદ માટે તરસવું કેટલું ભયાનક હોય છે તેવી ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. પાણી ન મળતા ઘરકામમાં ખૂબ જ મુશ્કેલી ઊભી થતી હોવા છતાં પણ પાણીનો પ્રશ્ન દૂર કરવામાં ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયતનું તંત્ર નિષ્ફળ ગયું છે. વાદીલાપુરાથી ડબકા સુધી પાણીની લાઈન નાખવામાં આવી હતી, જ્યાંથી ગ્રામજનો પાણી ભરી જતા હતા, પરંતુ આ ટાંકી પણ છેલ્લા એક મહિનાથી બંધ હાલતમાં છે અને શોભાના ગાંઠિયા સમાન બની છે. જેથી હવે મહિલાઓએ 2થી 3 કિલોમીટર સુધી દૂરથી પાણી ભરવા માટે જવું પડી રહ્યું છે.
ગોવિંદભાઈ કાળાભાઈ માળી, ગામ ડબકા. હવે અમારે એક વર્ષોથી પાણીની સમસ્યા છે. પહેલાં ઘણીવાર રજૂઆતો કરેલી છે, ઘણીવાર લેખિતમાં આપેલું છે. એની સામે અમુક લોકોએ મારો વિરોધ પણ કરેલો છે. અને આ ડબકા ગામની અંદર હવે ઉનાળા કડકડતા ઉનાળાની અંદર ગામના નાગરિક પાણી પીવા કઈ જાય? પાણીની સમસ્યા એવી છે કે 15થી 20 દિવસ તો પીવાનું પાણી આવતું નથી. વાદીલાથી લાંબા રૂટનું પાણી આવવાનું છે. વાદીલામાં બધે કનેક્શન લીધેલા છે, અહીંયા આગળ પાણી આવતું નથી. આ તમે જોઈ શકો છો કે ઉનાળો કાળા ઉનાળા જેવું અમારો દળ જેવું છે. એક 15થી 20 દિવસ લગીનમાં હજુ પાણી આવ્યું નથી. તો ગામના જે કંઈક માતાઓ બહેનો હોય તે પાણી ભરવા કઈ જાય? અહીંથી 2 કિલોમીટર દૂર જવાનું છે, તે ત્યાં આગળ પાણી મળ્યું તો મળ્યું, નહીં ના મળે. ખાવાનું મળે છે પણ ડબકા ગામની અંદર પાણી પીવાનું મળતું નથી. એક મોટી સમસ્યા છે. વારંવાર રજૂઆત કરેલી છે. ગ્રામ પંચાયતની અમે પંચાયત દેખે છે, ગામના આગેવાનો દેખે છે, તો પછી આ બધું આ શોષણના વેઠવાનું કઈ લગીન? તલાટીને અહીંયા આગળ ગ્રામ પંચાયત સામે દેખાય છે કે નહીં દેખાતું? પાણી આવે છે કે નથી આવતી? મેન મુદ્દો પાણીનો હોય છે ગામમાં. પાણીનો પીવાનો તો પીવાનો, પણ વાપરવાનો પાણીનો હોતી સમસ્યા બહુ મોટા મોટી હોય છે. એવું આ ડબકાની અંદર એક મોટા મોટું છે, પાણીની તકલીફ છે. તે અત્યાર લગીન કોઈ તંત્ર કે કોઈ પુરવઠાવાળા જોવા માટે આવતું નથી કે કોઈ ગામમાં તલાટી બલાટી પણ અનિયમિત આવીને અને સમય કોઈ નક્કી નહીં, ટાઈમ નક્કી નહીં, આવીને અને જતા રહે છે, પણ જે પ્રશ્ન હલ કરવાના તેઓ કરતા નથી. એમની આંખો સમાજમાં દેખાય છે કે ઘણા ટાઈમથી પાણી આવતું નથી, તો એના માટે આ પાદરા તાલુકાની અંદર કોઈ મોટા અધિકારી હોય કે આ હોય, જે કંઈક હોય તેને તાત્કાલિક પણ આ પાણીની સમસ્યા દૂર કરવી. જય હિન્દ, જય ભારત.